31 ડિસેમ્બરને લઈને મહુવા ટાઉન પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હાઈવે પર મહુવા ટાઉન પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. 31 ડિસેમ્બરને લઈને દારૂની હેરફેર ન થાય તેમજ નશો કરીને કોઈ લોકો ડ્રાઈવ ન કરે તેને ધ્યાનમાં રાખીને હાઈવે પર મહુવા ટાઉન પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આવતા જતા તમામ વાહનોને પોલીસ દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે. Bureau report, Mahuva.